ઇન્ડિયા હેલ્થ લાઇનની સુરતમાં વરાછાના મિની બજાર સૌરાષ્ટ્ર પટેલ સમાજના જેડી ગામાણી હોલમાં શનિવારના સાંજે નવ કલાકે સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરના પ્રતિષ્ઠિત ડોક્ટરો doctor Nilesh Tank, doctor Pawan Patel, doctor Rahul Gelani, doctor Pankaj Devani, doctor Siddharth Jain, doctor Sanjay Savani સહિત સેવાભાવી કાર્યકર્તાઓ સહિત જાગૃત શહેરીજનો મોટી સંખ્યામાં ત્રણસોથી વધુ ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઇન્ડિયા હેલ્થ લાઇન પ્રભારી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સુરત મહાનગરના ડોક્ટર પૂર્વેશ ઢાંકિયા અને સમગ્ર કાર્યક્રમનું દક્ષિણ ગુજરાત પ્રાંતના રવિન કરિયાવરા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક કેન્સર સર્જન ડોક્ટર રામ મંદિરના મુખ્ય યોદ્ધા, હિન્દુ રાષ્ટ્રના સ્વપ્ન દ્રષ્ટા અંદરિયા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા સુરતમાં ડોક્ટરના સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા.
જી સર, આપનું નામ?
હું ડૉક્ટર પૂર્વેશ ઢાકેચા, કેન્દ્રીય મંત્રી, ઇન્ડિયા હેલ્પલાઇન, પ્રભારી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, સુરત મહાનગર.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે ઇન્ડિયા હેલ્પલાઇનની સુરતની આ સેકન્ડ મિટિંગ બે હજાર ચૌદ પછી અત્યારે બે હજાર ને પચીસમાં થઈ રહી છે. ઇન્ડિયા હેલ્પલાઇન એ આખા ભારતમાં દસ હજાર સુપર કન્સલ્ટન્ટ ડૉક્ટર દ્વારા ચાલતું એક સામાજિક સંસ્થા છે, જે ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી, કેન્સર સર્જન ડૉક્ટર દ્વારા પૂરા ભારતમાં ચાલે છે. છોતેર હજાર જેટલા પેશન્ટો આપણે સુરતના દક્ષિણ ગુજરાતમાં માત્ર સ્ક્રીનિંગ કર્યા છે. ડાયાબિટીસ, બીપી, પ્રેશર એના દ્વારા તપાસ કરવામાં આવી છે. પાંચસો ને પચાસથી વધુ દર્દીઓ, કેન્સરના દર્દીઓની આપણે સર્જરી કરી છે અને છસોથી વધુ દર્દીઓની નોર્મલ સર્જરી થઈ છે. આ એક એવી સિસ્ટમ છે કે સુપર કન્સલ્ટન્ટ ડૉક્ટર રોજે એક પેશન્ટ ફ્રી જોવે છે. આવા દસ હજાર ડૉક્ટરો છે. અમારો ટાર્ગેટ આગલા છ મહિનામાં પચીસ હજાર ડૉક્ટરો આવા માધ્યમથી જોડાય અને આખા ભારતમાં રોજે એક પેશન્ટ ફ્રી જોવે, એના માટેને આ ગેધરિંગ ડૉક્ટરોનું સુરતના પાંચસોથી વધુ ડૉક્ટરો આજે આ ગેધરિંગમાં હાજર રહેવાના છે.
અચ્છા, આમાં કેટલા લોકો જોડાયા છે?
અત્યાર સુધી સુરતમાં પાંચસોથી વધુ ડૉક્ટરો જોડાયા છે. પૂરા ભારતમાં દસ હજારથી વધુ ડૉક્ટરો જોડાયા છે. નેવું હજાર કાર્યકર્તા જે કેમ્પ કરી રહ્યા છે આદિવાસી વિસ્તારમાં અને શહેરોમાં, શેરીઓમાં, એ નેવું હજાર પેરામેડિકલ બ્રાન્ડ એમ્બેસેડર ઇન્ડિયા હેલ્પલાઇનના જોડાયેલા છે.
શું મેસેજ છે?
અમારો મેસેજ છે, હેપી નેશન, હેલ્ધી નેશન.